હેલો ફ્રેન્ડ, તો આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળામાં બધાની ઘરે બનતા પુડલાની રેસીપી. પુડલા તો તમે ખાતા જ હશો, પણ એકવાર આ રીતે પુડલા બનાવશો ને તો બાળકોથી માંડીને વડીલો બધાને ખૂબ જ ભાવશે. તો તમે આ રીતે પુડલા બનાવતા શીખી જશો ને તો વારંવાર પુડલા ઘરમાં બનશે, ખૂબ સુપર ટેસ્ટી પુડલા બનીને તૈયાર થશે. તો ઘરમાં રહેલી જ સામગ્રીમાંથી આજે આપણે પુડલા બનાવીશું, બિલકુલ બહાર લેવા જવાની સામગ્રીની જરૂર નહીં પડે. તો ચાલો ચટપટા મસાલા સાથે પુડલા બનાવવાનું ચાલુ કરી દઈએ. તો પુડલા બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા એક કપ ચણાનો લોટ લીધેલો છે અને ચણાના લોટને હંમેશા આપણે ચાળીને ઉપયોગ કરવાનો છે, જેથી તેમાં રહેલી ડસ્ટ હોય છે તે સારી રીતે રિમૂવ થઈ જાય છે. ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલા અજમા એડ કરીશું. ત્યારબાદ આપણે એક ચમચી જેટલા આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. જો તમે તીખાસ પ્રમાણે ઓછું વધારે તમે કરી શકો છો. ત્યારબાદ તેમાં મેં અહીંયા એક નંગ ડુંગળીને કટિંગ ઝીણી કરેલી લીધેલી છે તે આપણે એડ કરીશું. ડુંગળીનો ટેસ્ટ ખૂબ સરસ પુડલામાં આવે છે. જો તમારી પાસે લીલી ડુંગળી હોય ને તો તમે લીલી ડુંગળીનો ઉપયોગ પણ કરી શકો છો. તો લીલી ડુંગળી પણ પુડલામાં ખૂબ સરસ એવો ટેસ્ટ આપે છે. ત્યારબાદ આપણે ચારથી પાંચ મોટી ચમચી જેટલા આપણે લીલી મેથી એડ કરીશું. જો લીલી મેથીનું પ્રમાણ જેમ વધારે હશે ને તેમ પુડલા ખૂબ સુપર ટેસ્ટી બનીને થશે, તૈયાર થશે. ત્યારબાદ આપણે જે વાટકીથી મેથી લીધેલી છે ને એ જ વાટકીથી હું અહીંયા ધાણા એડ કરી છું. જો તમારી પાસે પાલક હોય ને તો તમે પાલકનો ઉપયોગ પણ કરી શકો છો. સરસ રીતે આપણે બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. તો આજે આપણે પુડલામાં એક સિક્રેટ સામગ્રી એડ કરી છે, એ હું તમને આગળ જતાં બતાવીશ. જો વિડીયાને સ્કીપ કર્યા વગર જોજો તો જ ખબર પડશે કે સામગ્રી શું છે. તો સરસ રીતે મેં અહીંયા બધી સામગ્રી બન મિક્સ કરી લીધી છે. તો હવે આપણે પુડલાને ચટપટા બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે મસાલા એડ કરીશું. તો મસાલામાં સૌથી પહેલાં તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ત્યારબાદ તેમાં આપણે હળદર પાવડર એડ કરીશું. અડધી ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. જો પુડલા થોડાક તીખા હોય ને તો ખાવાની ખૂબ મજા આવે છે. ત્યારબાદ આપણે એક પીચ જેટલી હિંગ એડ કરીશું અને સરસ રીતે આપણે બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. તો બધી સામગ્રી સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ એવું બેટર આપણે બનાવી લઈશું.
તો આ રીતનું બેટર આપણું તૈયાર છે. તમે જોઈ શકો છો કે મેં એક કપ ચણાના લોટ સાથે મેં અહીંયા અઢી કપ જેટલું પાણીનો ઉપયોગ કરી લ્યો છે. જો આ એકદમ પરફેક્ટ માપથી તમે પુડલાનો લોટ તૈયાર કરશો ને, ખીરું તૈયાર કરશો ને, તો ખૂબ સરસ ખીરું તમારું બનીને તૈયાર થશે. ના વધારે આપણે પાતળું રાખીશું, ના વધારે જાડું રાખીશું. જો આ રીતનું ખીરું હશે ને તો પુડલા સરસ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો હવે આપણે એક સિક્રેટ સામગ્રી એડ કરીશું. એ શું છે તો ચાલો હું આપણે એડ કરીશું. તો હું તમને જે સિક્રેટ સામગ્રી કહેલી હતી ને એ છે રવો. તો આપણે બે ચમચી જેટલો રવો એડ કરીશું. રવો એડ કરવાથી પુડલા ક્રિસ્પી તો બનશે, ખાવામાં સોફ્ટ પણ બનશે અને સરસ એવા ઉપર જાળીવાળા તૈયાર થશે. હવે રવો એડ કરીને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તમે રવાની જગ્યાએ બે ચમચી ચોખાના લોટનો પણ ઉપયોગ કરી શકો છો. ચોખાના લોટથી પણ પુડલું તમારું સરસ એવું ઉપરથી ક્રિસ્પી તૈયાર થશે. તો સરસ એવું મેં અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આ બેટરને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું. તો બેટર આપણું રેસ્ટ દસથી પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને રવો પણ આપણો સરસ રીતે સેટ થઈ ગયો છે. તો હવે ચાલો હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરી દઈએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા નોનસ્ટિકની તવી લીધેલી છે, તેને આપણે ગરમ કરીશું. ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે ઓઇલ એડ કરીશું. આ રીતે આપણે ઓઇલ એડ કરવાનું છે અને સરસ રીતે ફરતી બાજુ આપણે ઓઇલવાળી નોનસ્ટિક પેનને કરી લઈશું, જેથી પુડલું ઇઝીલી સરસ રીતે ડિમોલ્ડ થઈ જશે. હવે ત્યારબાદ આપણે એક ડોયા જેટલું બેટર એડ કરીશું અને આ રીતના આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે પુડલું આપણું સરસ રીતે પથરાઈ ગયું છે. ફરતી બાજુ આપણે આ રીતના તેલ લગાવી લઈશું અને પુડલું આપણે હંમેશા હાઈ ગેસની ફ્લેમ પર કરવાનું છે, જેથી સરસ રીતે પુડલું આપણું જાળીવાળું તૈયાર થશે. અને એ જ રીતે આપણે વચ્ચે પણ આ રીતના તેલને લગાવી લઈશું. તો પુડલું એડ કર્યા બાદ આપણે આ રીતના ફરતી કિનારે આ રીતના તાવીથાથી એડ કિનારીને અલગ કરી લઈશું, જેથી પુડલું ઉઠલાવવામાં આપણે ઇઝીલી પડે. હવે આ રીતના તાવીથાને આપણે સેન્ટરમાં આ રીતના ધીમે ધીમે હળવા હાથે આપણે કરતા જશું.
તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ પુડલામાં આપણી જારી પડવા લાગી છે. તો એકદમ હું તમને નજીકથી બતાવીશ. તો આ રીતે પુડલાને આપણે ઉઠલાવી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત પુડલું બન્યું છે ને, મોઢામાં નાખતા જ ઓગળી જશે ને એવું સુપર ટેસ્ટી આ પુડલું બનીને તૈયાર થયું છે. જો આ નાની નાની ટિપ્સ સરસ રીતે તમે ફોલો કરશો ને તો તમારે પણ આ જ રીતનું પુડલું સરસ એવું બનીને તૈયાર થશે. હવે હાઈ ગેસની ફ્લેમ પર સરસ રીતે આપણે પુડલાને બીજી સાઈડ પર સરસ રીતે શેકી લઈશું. તો હવે આપણે પુડલાને આ રીતના આંગળીની મદદથી આ રીતના રાઉન્ડ શેપમાં ફેરવતા જશો, જેથી પુડલું છે ને બધી જ બાજુ સરસ રીતે શેકાઈ જાય. તો એકદમ મસ્ત એવું બીજી સાઈડ પર પુડલું આપણું સરસ રીતે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. અને ઇઝીલી તમે જો આ રીતના કરશો ને તો આ રીતનું પુડલું તમારું સરસ રીતે હલવા લાગશે. તો એ પુડલાને છે ને હવે આપણે એક પ્લેટમાં એડ કરી દઈશું. એકદમ મસ્ત પુડલા બન્યા છે ને, તો જેમ મહુવાના એકદમ પ્રખ્યાત પુડલા છે ને એવા જ સેમ આપણે પુડલા બનાવ્યા છે. અને એ પણ તમે સાઈઝ પણ જોઈ શકો છો, એકદમ મોટી સાઈઝ, અને અવાજ આવી રહ્યો છે ને તો એકદમ સરસ ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવા પુડલા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો આવી રીતે આપણે બીજા પુડલા પણ તૈયાર કરી લેશું. તો એકદમ મસ્ત ખાવામાં સુપર ટેસ્ટી એવું પુડલા આપણા બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો ખૂબ સરસ પુડલા આપણા બનીને તૈયાર થયા છે. તો બન્યા છે ને એકદમ મસ્ત. તો એકવાર ચોક્કસ ઘરેથી ટ્રાય કરાય તેવા મહુવાના સ્પેશિયલ પુડલા આપણા તૈયાર છે. તો ગરમા ગરમ પુડલા તૈયાર છે. તમે પણ એકવાર બનાવજો અને ઘરમાં બધાને એન્જોય કરાવજો. જો તેની સાથે જો પુડલા સાથે કેચઅપ અથવા તો જો મરચાંની ચટણી મળી જાય ને તો બીજું જોઈએ શું, ખૂબ સરસ બનીને તૈયાર થયા છે. જો તમારે આજની મારી પુડલાની રેસીપી ગમે તો લાઇક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. સાથે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે.